ઉમરપાડાના વડપાડાથી ઉમરદા ગામનું કામ ચાર વર્ષથી કામ ખોરંભે પડતા સ્થાનિક ઉપર કાર્યકરોએ રસ્તા ઉપર કમળની ઝંડી મારી વિરોધ કર્યો. ઉમરપાડા નવી વસાહત વિસ્તારનો કડીરૂપ માર્ગ અત્યંત ખરાબ થઈ જતા હાલ ચોમાસાની ઋતુ દરમિયાન વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. દિન પ્રતિદિન આ માર્ગ ઉપર અકસ્માતો થઈ રહ્યા છે, છતાં માર્ગ અને મકાન વિભાગના જવાબદાર અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. તેમજ બીજી તરફ સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખરાબ રસ્તાના મુદ્દે કંઈક બોલતા નથી. છેલ્લા ચાર વર્ષથી તેઓની નજર સામે ગ્રામ્ય વિસ્તારના લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આખરે સ્થાનિક યુવા કાર્યકરો લોકોની સમસ્યાના નિરાકરણ માટે આગળ આવ્યા છે. તેમણે રસ્તાના મુદ્દે જિલ્લા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરી છે અને રસ્તાનું કામ ખોરંભે પાડનાર જવાબદાર માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ તેમજ શાસક પક્ષના નેતાઓ સામે કાર્યવાહી કરવામાં આવે અને રસ્તાનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે તેવી માંગણી કરી છે અને આ માંગણી નહીં સંતોષાય તો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે.
મારું નામ વસાવા આસિર, હું કોલવાણ ગામનો રહેવાસી છું. આ રસ્તો અમે ચાર વર્ષથી જોઈ રહ્યા છે કે આજ દિન સુધી લોકો કેટલા વેઠી રહેલા છે કે જેમ વરસાદ વરસાદનો સમય આવે ને લોકો બહુ ખાડામાં ગાડી જાય તો અકસ્માત બહુ થાય છે. તો આ તંત્રને વિનંતી કે જલ્દીથી આ રસ્તાનું કામ ચાલુ કરે અને આગળ રજૂઆત થાય એવી અમારી વિનંતી છે.
હું આદિવાસી ભાષામાં બોલું છું કે જો આપણે બાઇક લઈને અમે જતા છે, ખાડા ટેકરામાં અમને બહુ તકલીફ પડતી છે અને રસ્તાનું કોઈ ઠેકાણું છે નહીં. ચાર ચાર વર્ષ થઈ ગયા, આ રસ્તાનું કોઈ કામ કરતા નહીં. હે તો એનું કંઈ જલ્દી કંઈ સુધારણો લાવે તો સારો.
હું સ્નેહલ વસાવા, આમ આદમી પાર્ટી સુરત જિલ્લા મહામંત્રી. આજે અમે અહીંના સ્થાનિક લોકોની ઘણી ફરિયાદ હતી રસ્તાના બાબતે અને છેલ્લા ઘણા સમયથી અમે પણ રજૂઆત કરી રહ્યા હતા. તે છતાં તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય એવું અમને લાગી રહ્યું છે. છેલ્લા ચાર વર્ષથી આ નવ કિલોમીટર જેટલો રસ્તો છે, છેલ્લા ચાર વર્ષથી આ રસ્તાનું કામ અધૂરું જ છે. જો કોન્ટ્રાક્ટર હોય કે સરકારી તંત્ર હોય કે એક મહિનામાં એક કિલોમીટર પર કામ કરતે તો પણ નવ મહિના નવ મહિનામાં નવ કિલોમીટર રસ્તો બની જતો હોય. પણ તંત્રની બિનકાળજી અને શાસક પક્ષની પણ બિનકાળજી અને જે કંઈ એજન્સી કામ કરતી હોય એ એજન્સીની પણ બિનકાળજીના લીધે આ રસ્તો છેલ્લા ચાર ચાર વર્ષથી વિકાસથી વંચિત રહ્યો છે. આ તમે જોઈ શકો છો, આટલા આટલા મોટા કપચીઓના મોટા પથ્થરો આ રસ્તાઓમાં એમ જ પડેલા છે. આ રસ્તેથી એકસો આઠ નીકળે છે અને ભણવાવાળા વિદ્યાર્થીઓ અહીંથી જાય છે.
અને ઘણા એવા અકસ્માત પણ થઈ રહ્યા છે, જેથી આ ખૂબ ગંભીર સમસ્યા છે અને આનું તંત્ર તાત્કાલિક આના પર એક્શન લે અને આ રસ્તાનું કામ ચાલુ કરાવે એવી અમારી માંગણી છે. નહીં તો આવનારા સમયમાં જો તંત્ર આના પર ધ્યાન નહીં આપશે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને આ રસ્તો અમે બંધ કરી દઈશું.
Bureau report, Jansakshi news, Bardoli.